વિદ્યાર્થી મિત્રો ષઠઃ પાઠઃ રમણીયા નગરી રણિયામણી નગરીમાં આપણે ગુજરાતના પાટનગર ગાંધીનગર શહેરની કેટલીક વિશેષતાઓ જોઈશું ગાંધીનગર ગાંધીનગરમ ગુર્જર રાજ્ય રાજધાની અસ્તી ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે ઈદમ સુંદરમ સુયોજિતમ ચ નગરમ આ સુંદર અને સુઆયોજિત શહેર છે અત્ર બહુની દર્શનીયાની સ્થાનાની સંતિ અહીં ઘણા જોવાલાયક સ્થળો છે યથા સચિવાલય મહાત્મા મંદિરમ અક્ષરધામ મંદિરમ એવં ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ જેમ કે સચિવાલય મહાત્મા ગાંધી મંદિર અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન સચિવાલય ભવનમ સચિવાલયનું મકાન ઈદમ સચિવાલયભવન અસ્ આ સચિવાલયનું મકાન છે અસ્િનભવને વિધાનસભા અધિવેશનાની ભી આ મનમાં વિધાનસભાના અધિવેશનો થાય છે અસ્મને સ્થિવા રાજ્ય મંત્રીણ સચિવાન્ય ઉચ્ચ અધિકારીણ રાજ્ય કાર્ય સંચાલય આજભવનમાં બેસીને રાજ્યના મંત્રીઓ સચિવો અને બીજા અધિકારીઓ રાજ્યની કામગીરી સંભાળે છે સચિવાલય એવા ગુર્જર પ્રદેશ શાસન કાર્યાલય સચિવાલય જ ગુજરાત પ્રદેશના શાસનની મુખ્ય કચેરી છે અસ્ક રાષ્ટ્રપિ શ્રીમ ગાંધીમહોદ સ્મૃતિપેણ એત મંદિરના નિર્માણમ અભવત આપણા રાષ્ટ્રપિતા શ્રીમાન મહાત્મા ગાંધી મહોદયની સ્મૃતિ રૂપે આ મંદિરનું નિર્માણ થયું હતું યત મહાત્મા મંદિર નામના પ્રસિદ્ધમ અસ્તિ તે મહાત્મા મંદિર નામે પ્રસિદ્ધ છે મહાત્મા ગાંધી ગાંધીમહોદય ભારત સ્વતંત્રતા કૃતે ભૃશમ પ્રયત્નમ અકરોત મહાત્મા ગાંધી મહોદયે ભારતની આઝાદી માટે ખૂબ પ્રયાસ કર્યો હતો એતાની સર્વાણી કાર્યાણી ચિત્રરૂપેણ અત્ર પ્રદર્શનાર્થમ પ્રસ્તુતાની સી આ બધા કાર્યો ચિત્રરૂપે અહીં પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે મંદિરમ અક્ષરધામ મંદિર એત અક્ષરધામનામક વિશાળ મંદિરમ અક્ષરધામ એક વિશાળ મંદિર છે મંદિરે પ્રદર્શન વિભાગ અતીવ મનોહર અસિ આ મંદિરમાં પ્રદર્શન વિભાગ ખૂબ જ સુંદર છે પ્રદર્શન વિભાગે જના એકમ ચલચિત્રમ અપી પશ્યંત પ્રદર્શન વિભાગમાં લોકો એક ચલચિત્ર પણ જુએ છે અધ્યાત્મવિજ્ઞાનયો સંગમ અત્ર દૃશ્ય આધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ અહીં દેખાય છે અત્ર ચિત્તાકર્ષકમ વિશાળમ ઉદ્યાનમ અપી અસ્તી અહીં મનને આકર્ષનાર એક વિશાળ બગીચો પણ છે પ્રતિદિન બહવ યાત્રિકા એત્ય મંદિરસ્ય દર્શનાર્થમ આગી દરરોજ ઘણા પ્રવાસીઓ આ મંદિરના દર્શન માટે આવે છે ગાંધીનગર સમીપે એનમીનગરની નજીકમાં જ વિશાળી ઉદ્યાન છે એતસ્થાને ખગા પ્રાણીન ચવરણે એ નિવસંત આ સ્થળે પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે ડાયનોસોર મહાકાય પ્રાણીનઃ વિશેષ વિભાગ અત્ર અસ્તિ ડાયનોસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીનો એક ખાસ વિભાગ અહીં છે એશ વિભાગ બાલાના કૃતે અતીવ આકર્ષક મનોરંજક ચા વિભાગ બાળકો માટે ખૂબ જ આકર્ષક અને મનોરંજક છે અત્રં સર્પગૃહમી અસ્તી અહીં એક સાપઘર પણ છે વિવિધકુલા સર્પા અત્ર દ્રશુ શક્નું જુદા જુદા કુળોના સાપોને આપણે અહીં જોઈ શકીએ છીએ વિદ્યાભવનમ વિદ્યાભવન ગાંધી નાતિદૂરે તૂરે એવા વિદ્યાભવન નામ વિશાલમ ભવનમ અસ્તી ગાંધી મંદિરથી નજીકમાં જ વિદ્યાભવન નામની વિશાળ ઇમારત છે तत एव जी जीसीईआरटी टी रूपेण ख्यात अस्ट तेज इमारत जी आर टी तरीके जा विद्याभव जी जीसीईआरटी आर टी नामक परषद कार्यालय अस् विद्यान में जी सीई आर टी नरिषदी कचेरी है ઇમ પરિષદ અસ્મા પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તનાર્થ સતત પ્રવૃત્તા અસ્તી આ પરિષદ આપણા પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન માટે નિરંતર કાર્યરત રહે છે હરિતનગરમ હરિયાળુ શહેર ગાંધીનગરે વિશાલા સ્વચ્છ માર્ગા ચર્ત ગાંધીનગરમાં વિશાળ અને સ્વચ્છ રસ્તાઓ છે એત નગરે બહુની રમણીયાની ઉદ્યાનાની સીધી આ શહેરમાં અનેક રણિયામણા બગીચાઓ છે નગરે બહવ પાદપ સી શહેરમાં ઘણા વૃક્ષો છે તેને કારણે ઈદમ નગરમ વિશ્વસ્ય હરિતનગર રૂપેણ અપી પ્રસિદ્ધમ તે કારણે આ શહેર વિશ્વના હરિયાળા શહેર તરીકે પણ જાણીતું છે વિદ્યાર્થી મિત્રો વિશ્વના સૌથી હરિયાળા શહેર તરીકે પ્રસિદ્ધ એવું ગાંધીનગર ગુજરાતનું ફક્ત રાજકીય કેન્દ્ર જ નથી પણ સાંસ્કૃતિક શૈક્ષણિક અને ગૌરવનું કેન્દ્ર પણ છે આગળના તાસ પર જાઓ